તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાના ચીકુ વ્લોગ ચેનલની રમણ ભમણ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 દિલથી સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર અને કી હાલ હે બધાને? સરસ મજાની ગુડ મોર્નિંગ, શુભ સવાર થઈ ગઈ છે અત્યારે. અને જોકે થોડાક દીથા હવે હું કે ગ્લો પકડતો જાઉં છું ને એવું મને લાગે છે.
सही पकड़े हैं।
પણ ગ્લો થોડોક સમય જ રહેશે, પછી પાછું મોઢા ઉપર કાળાશ આવશે. કારણ કે અત્યારે આજ આખો દિવસ દોડધામ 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 કરવાની છે. વાડીએ મૂકી દીધા છે દાડિયા, ન્યાય જવાનું છે. અને અત્યારે તમારો ભાઈ સરસ મજાનો તૈયાર થઈ નહીં પણ વગર તૈયાર થઈ જાય છે. ક્યાં ખબર છે? ધાણા તો તમને ખબર છે, આપણે આગલા વિડીયોમાં તમે બધા તો જોઈ જ લીધું હતું, ધાણા આપણે વાવી દીધા છે. સરસ મજાનો એક માણ તો કાઢી નાખ્યું. હવે વારો છે બીજવાણવાનો ધાણાને, એટલે અત્યારે પહોંચી જઈએ હમણાં ફટાફટ વાડીએ. પણ એ પહેલાં થોડો ટી ટાઈમ, બરોબર, ચા નાસ્તો કરીને નીકળી જાય સીધા વાડીએ જવા માટે. આ ખાસ હજી ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો. ટેકો દઈને બેસી જવાનું, બરોબર ને? જાજો નથી લીધો ચા, એટલો જ છે. જો ફટાફટ ચા. તો ચલો ભાઈ, છે ને અત્યારે વાગી રહ્યા છે કેટલા ખબર છે? જોઈ લો, 7:56 થઈ ગઈ છે. અને આપણે છે ને લાઇટ આવે છે 8 વાગે, 8 વાગે આવે છે. અને અત્યારે છે ને જોઈ લેવી હું હાલત છે. લગભગ આવી ગઈ હોવી જોઈએ, જોવાઈ ગઈ છે અત્યારે. હમણાં બે ગ્રીન ડોટ થઈ જાય, બે ગ્રીન લાઇટ ઓન થઈ જાય. હા છે ને, એ તો કઈ રીતનું વાયરિંગ છે ને આપણે જોઈ લઈએ. ફિટિંગ કઈ રીતનું ખબર છે? આ પેલું સ્ટાર્ટર રહ્યું ને એ જ છે અમારે. એ પાણી રહ્યું ને એ પાણી એ અહીંયાથી એમાં અહીંયા શરૂ થાય, અહીંયા આવે, એ નેચ શરૂ થઈને આમાં પહોંચી જાય. પછી જે નીચેનું છે ને, નીચેનું જે નીચેનું છે ને બધું એ બધું છે ને સામે ડારમાં જ નીકળે. હવે અત્યારે છે ને આ વખતે પાણીની તાણ નથી મિત્રો, એટલે પાણી કેટલું બધું છે ખબર છે? સમજો મોબાઈલ હાથમાં પડી ન જાવ ને ક્યાંક ખીજાઈ જાય ઘરે જ. આખો કૂવો હલો હેલ ભેરો થાય, ઉનાળામાં ભેરો રહેતો હોય તો હું થઈ જાય ને ભાઈ, બરોબર ને? હવે પાવડો લઈ લીધો છે ખંભે અને થઈ ગયા છે હાલતા. હવે એમ છે કે ચોથા દિવસે છે ને બીજવાણી દેવાનું હોય. આપણે એક દી ઠેપી ગયા એટલે એક દી ઠેપાય એટલે કાકલો ઓછો થાય. પાંચમો દી છે ને આજ પાણીની શરૂઆત કરી દેવાની પાછી, બરોબર? હમણાં લાઇટ આવી જાય, હજી તો આમ ભીનું છે પણ તોય પાંચમો દી બરોબર ને બીજવાણી તો દેવાનું. પછી શું છે કે ખબર છે, પછી સરપ્રાઈઝ શું ખબર મિત્રો, એ આપણે જવાનું છે ક્યાં ખબર? આ એક બધું પતી જાય ને અહીંથી, એટલે આપણે નીકળવાનું છે અહીંથી ક્યાં? અમરેલી જવાનું છે. અમરેલી એક છે ને, એટલે હવે મેળો આપણે દર વખતે ભરાય છે નામ નહીં મને પતા મેળો ક્યાંનો ભરાય છે, પણ મેળો દર વખતે અમરેલીમાં ભરાય છે. એટલે લગભગ 12મા મહિનામાં જ હોય છે, 12મા મહિનામાં જ મેળો હોય. થઈ ગયું છે પાણી શરૂ અને જોઈ લો રેડી. સામે તો પૂગી ગયો. હવે આ એક કેરો બીજવાનો તો વધી વધીને 5 મિનિટ ન થાય, 5 મિનિટ થાય ને કેરો ભરાઈ જાય, બરોબર. આવી રીતનું શરૂ થઈ ગયું છે પાણી. હવે ફટાફટ શું છે કે બધે કલાક થાય ને કલાકમાં નવરો થઈ જાય ને તો શું છે કામ પતાય ને બીજો બધે કાગળિયા આવે છે, કાગળિયામાંથી જ નવરો નથી થતો એવું થાય. આ સરકારી કામ કરતાં કરતાં અત્યારે હું પતી જાય એવું લાગે છે કામ. એ ઓલો ઇન્સ્ટાગ્રામમાં રીલ નહોતી કે એટલું ટેન્શન રહે, એટલું ટેન્શન લાવશો ને કે ક્યારેક કે હું સોલ્વ થઈ જાય, હું સોલ્વ થઈ જાય ને પ્રોબ્લેમ તો અહીંયા રહે ને હું સોલ્વ થઈ જવાની, એવું બધું ટેન્શન તો અહીંયા અહીંયા રહે. આ સરકારી કામ તો અહીંયા રહે ને હું સોલ્વ થઈ જાય એવું લાગે છે. સરસ મજાનું પાણી અત્યારે રિટર્ન હમણાં પાછું સામે જઈને સામે પહોંચી જાય, બરોબર. હમણાં તમને બતાવું કેટલો ઢાળ છે ને પાણી જાય છે રિટર્ન પાછા મારા છે ને, બરોબર. પાણી તો શરૂ થઈ ગયું છે, પણ હવે આપણે થોડુંક ધોરિયાનું નાનું છોટું બધું કામ છે ને આજુબાજુમાં બધી તો આ ઘઉં છે એની આગળ ધાણા. આ વખતે મેથળી ગામમાં અમારે અમરેલી જિલ્લો લાઠી તાલુકો અને મેથળી ગામમાં ધાણાની બાકાજી બહુ ઝાઝી બોલવાની છે અત્યારે, બરોબર. અત્યારે બધાને ઘણા ખરાને વવાઈ ગયા છે અને અમુકને બાકી છે ને તો હજી છે થોડોક સમય, હજી બહુ એટલું બધું મોડું હજી નથી થયું, કારણ કે આપણે હજી બીજી વાડિયા દાડિયા મૂક્યા છે ને, માણસો બીજા કામે મૂક્યા છે ને, એ લોસો ત્યાં એ કપાઈ ખેવાનો છે ને બે દીમાં નવરો એને કરી દેવાનો છે. એનો પાટે ટૂંક સમયમાં જ આપણે આગળ પહોંચી જાય તમારી સુધી, બરોબર ને. અહીંયા મરસીમાં પાણી શરૂ થઈ ગયું છે ને સામે જો પાણી તો અહીંયા હાલે છે. અત્યારે બધું રમખાણ ઊભું થઈ ગયું છે મિત્રો. સમજો પાણી આડે ધડે ગમે ત્યાં જાય છે અહીંથી ના, એટલે એટલે નાકા પાવા હાટું ધોરિયો કરવાનો બોલો છે, એટલે આ નાકા પાવા હાટું ધોરિયો કરવાનો હોય આવું થાય છે. તો છે ને મિત્રો જો એક પછી એક અહીં તને ફૂટે તને જો ક્યાં જાહે બધું એમ, એટલા તો પાઈ દીધા છે, થોડોક ઝોન બાકી રહ્યો છે. આમ તો જો દેખાય ને ત્યાંથી ઘણું ખરું આગળ છે ને વાળ લેવાનું થાય છે. આવું છે કારણ કે એટલે બધી જરૂર નથી ને પાણી આપણે શરૂ કરી દીધું હતું, પછી કીધું હવે કાંઈ થાય નહીં, બરોબર ને. એટલે ધૂળના ખોબા નાખવા જોહે એવું લાગે છે. દિવસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક દિલથી સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર થઈ ગઈ છે અત્યારે આપણી. અને એકચ્યુઅલી આજે જવાનું છે કપા વીણવા. પછી કાલે અમરેલી જવાનું તો બંધ રહી ગયું હતું, મેળો પછી જોવા ગયા નહીં કંઈ, અને તાણીમાં પાણી વાળી દીધું. અત્યારે છે ને જવાનું છે વાડીએ, વાડીએ જઈને કપા થોડોક ઉતાવળમાં છે એટલે કાઢી નાખવાનો છે અત્યારે. પણ એ પહેલાં I hope તમે બધા મજામાં હશો. તો એમ છે કે કાલે કાંઈ અમરેલી તો પછી ગયા નહોતા, એટલે અમરેલી મેળો જવાનો હતો. જે મેળો જવાનો સ્પેશિયલ એક અલગથી ધમાકેદાર વ્લોગ બનાવવાનો છે આપણે, એટલે મેળો જવા નહીં પણ સીધો ડાયરેક્ટ મેળામાં જ એન્ટ્રી મારી દેવાની છે. એ પહેલાં આ ઈશુપા રાણી છે ને તો ધૂળ ધૂળ થઈ ગઈ છે બધી એમ.
થોડીક સાફ સફાઈ કરી નાખી અને કેદુની છે ને ઘણા દિવસથી સર્વિસમાં પડી હતી, ફાઇનલી આજ આપણી હાથમાં આવી ગઈ છે. કાલ તો એમ તો 100 કિલોમીટર ઉપર ખેંચી લીધી છે, 500 કિલોમીટરની તો એને શું કહેવાય, પેડ આપણે ઓલું ઓઇલ બદલાવવાનું બાકી છે જી. ઘણું ખરું છે ને વીણાઈ ગયું છે. અત્યારે બીજી વાડીએ પહોંચી ગયા ને એમાં જો કાલા સિવાય કાંઈ દેખાતું નથી અત્યારે. ત્રણ ચાર આવી જશે માણસો કામે, એટલે વાંધો નથી, ઓછો વાંધો છે. આપણે થોડું ભેગું કરવું મુશ્કેલ થઈ જાય, વિડીયો ઉતારવાનો સારો કપા વીણતો જાઓ, ધંધામાં ધ્યાન દેતી રહેવી પડે ને, બે વસ્તુ કરવાની, બરોબર. સહેલી વીણી છે, ઘણું ખરું તો વીણી નાખ્યું. મારા મમ્મી અને મારા બેનને બોલે લીધી તો અમરેલીથી આવી ગયા હતા ને, તો આ બધું રહ્યો ને, આ બધું તો વીણાઈ ગયું છે. ખડ બહુ જાજુ છે, સમજો. આ બિયારો કેટલો છે. ભરવાડ ભાઈને કીધું બોલે લઈ આવી જાય ને, તો કીધું ખેતરમાં શું છે ઘેટાને બકરા બધું સારી નાખે ને તો ઘણો ખરો બિયારો છે ને ખાઈ જાય, એટલે કામ પતે કીધું આપણે.